જામનગરના ઇતિહાસમાં પહેલી વખત જામનગર ફેક્ટરી ઓનર્સ એસોસિએશન દ્વારા એક આંતરરાષ્ટ્રીય ઇન્ડસ્ટ્રીયલ એક્સપોનું આયોજન કરવામાં આવ્યું છે, જેનું આજે ઇનોગ્રલ સેશનમાં આપણે સૌ અહીં ઉપસ્થિત છીએ. ત્યારે હું જામનગર ફેક્ટરી ઓનર્સ એસોસિએશનના પ્રમુખ ભાઈ શ્રી લાખાભાઈ કેશવાલા અને એમની આખી ટીમ અને સર્વે હોદ્દેદારોને ખૂબ ખૂબ અભિનંદન પાઠવું છું. આપ જોવો છો એ પ્રમાણે 200થી વધુ અહીંયા એક્ઝિબિટર્સ આ એક્સપોમાં ભાગ લે છે. એ માત્ર ગુજરાતમાંથી નહીં, દેશમાંથી નહીં, પણ વિદેશના પણ અનેક અહીંયા એક્ઝિબિટર્સ, બાયર્સ બધા ઉપસ્થિત છે. એટલે આ એક ઈ સ્કેલનો આખો એક્સપો છે, જ્યાં ખાસ કરીને આપણા આખા બ્રાસ ઉદ્યોગને પણ એના માધ્યમથી ખૂબ મોટો બેનિફિટ થશે. ત્યારે આ પ્રકારના એક વિચાર માટે અને વિચારને આયોજનના માધ્યમથી ક્યાંક સાર્થક કરવા બદલ હું લાખાભાઈને અને ફેક્ટરી ઓનર્સ એસોસિએશનના સર્વે સદસ્યોને હું ખૂબ ખૂબ અભિનંદન પાઠવું છું. આજનો સમય જ એક વિચારની આપલે કરવાનો, એક ટેકનોલોજીની આપલે કરવાનો છે. એટલે મેં કીધું એમ, આજનો સમય જરૂરિયાત આઈડેન્ટિફાઈ કરવાનો, જરૂરિયાત આઈડેન્ટિફાઈ કર્યા પછી ઇનોવેટ કરવાનો, ઇનોવેટ કર્યા પછી ક્યાંક ઇન્ડિજિનસ એટલે કે મેક ઇન ઇન્ડિયા ના સૂત્રને સાર્થક કરવાનો છે અને પછી વિશ્વની માર્કેટ અથવા દેશની માર્કેટ કેપ્ચર કરવાનો છે. મને લાગે છે ખૂબ આયોજનપૂર્વક આપણું જામનગરનો આખો બ્રાસ ઉદ્યોગ એ દિશામાં મજબૂતીથી આગળ વધી રહ્યું છે. ત્યારે મોદી સાહેબના નેતૃત્વમાં હમણાં જ જે બજેટ પણ આપણે જોયું, કેન્દ્રનું બજેટ, એ બજેટ એ જામનગર સ્પેસિફિક બેનિફિટ થાય એ પ્રકારે બ્રાસ નિર્યાત ઉપર, એ બ્રાસ ઇમ્પોર્ટ ઉપર કસ્ટમ ડ્યુટીને બિલકુલ ઝીરો કરવામાં આવી અને નાબૂદ કરવામાં આવી. તો એ ખૂબ મોટી ભેટ માનનીય પ્રધાનમંત્રી શ્રી દ્વારા જામનગરને આપવામાં આવી છે. અને લગભગ દર બજેટમાં જામનગર સેન્ટ્રિક ઘણા બધા બેનિફિટ્સ આપણે સરકારના નિર્ણયોમાં જોયા છે. અને આપણા માનનીય પ્રધાનમંત્રી શ્રી પોતે કહે છે કે એમએસએમઈ એ આપણી ઇકોનોમીનું એક બેકબોન છે અને એમાં jamnagar નું આપણું જે એમએસએમઈ સેક્ટર, એટલે આપણો બ્રાસ ઉદ્યોગ જે છે, એ કેન્દ્રમાં પણ કેન્દ્ર સ્થાન ઉપર છે. અને એ પ્રકારે આપણે પરિણામો પણ જોયા છે કે આપણા ક્ષેત્રને પ્રોત્સાહિત કરતા ઘણી પોલિસીઝ, ઘણી યોજનાઓ અને બજેટરી જોગવાઈ કેન્દ્ર સરકારે મોદી સાહેબના નેતૃત્વમાં, માનનીય નિર્મલાજી સીતારમનના નેતૃત્વમાં થઈ છે. ત્યારે વિશેષ આપ સૌના માધ્યમથી પણ હું એમનો ખૂબ ખૂબ આભાર માનું છું અને આ આજે આયોજન બદલ અને ખૂબ એન્ટરપ્રાઇઝિંગ આપણું આખું ઉદ્યોગકારો છે, તો એમને આ એન્ટરપ્રાઇઝિંગ આખા અભિગમ માટે અને આયોજન બદલ પુનઃ ખૂબ ખૂબ અભિનંદન આપું છું. અને મને ખાતરી છે કે સરકારની આ બધી મદદથી આપણું આ સેક્ટર ખૂબ જ પ્રગતિ કરશે, આવતા દિવસોમાં વધુને વધુ હજી રોજગારી આપશે અને સીએસઆરના માધ્યમથી એ ક્યાંક આપણા વિસ્તારમાં વધુ સારા કામ એમના દ્વારા થાય, સીએસઆર એક્ટિવિટી થાય, એ પ્રકારની વ્યવસ્થા તમે બધા ચોક્કસ ઊભી કરશો એવી ખાતરી સાથે આપ સૌને પુનઃ ખૂબ ખૂબ શુભકામનાઓ.
આજે jamnagar ખાતે jamnagar ફેક્ટરી ઓનર્સ એસોસિએશન દ્વારા ઇન્ડસ્ટ્રીયલ ઇન્ટરનેશનલ એક્સપો 2025નું જે આયોજન થયું છે, એ અહીંના ઉદ્યોગો માટે ખૂબ જ ફાયદાકારક સાબિત થશે. દેશના ઘણા બધા સ્ટેટોમાંથી અહીં આ પ્રદર્શન માટે, આ એક્સપોમાં ભાગ લેવા ઉદ્યોગપતિશ્રીઓ આગળ આવ્યા છે. વિદેશમાંથી અમુક ડેલિગેટો આવ્યા છે. એટલે આ રીતે રાષ્ટ્રીય અને આંતરરાષ્ટ્રીય ક્ષેત્રે jamnagarના ઉદ્યોગોનો વિકાસને વેગ મળે એ દિશામાં આ એક્સપો ખૂબ જ મદદરૂપ થશે એવું મારું માનવું છે.